નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ એક બે બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. ઊંઝા માર્કેટ અને ડીસા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. તો આપણે મિત્રો ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના જીરું, રાયડો, એરંડા વગેરે જેવા બજાર ભાવની વાત કરીશું. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ એક બે બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. ઊંઝા અને ડીસા માર્કેટના સાચા ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો. તો મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ પાંચ હજાર ચારસો એંશીથી સાત હજાર બસો સિત્તેર રૂપિયા, રાયડો નવસો પાસઠથી નવસો પાસઠ રૂપિયા, સુવાના બજાર ભાવ સોળસોથી બાવીસો સિત્તેર રૂપિયા, ઈસબગુલ એકત્રીસોથી ત્રણ હજાર સાતસો સાઠ રૂપિયા, અજમો બે હજાર એંશીથી ત્રણ હજાર બસો એંસી રૂપિયા, વરિયાળીના બજાર ભાવ તેરસો પચીસથી પાંચ હજાર ચારસો પચાસ રૂપિયા, સફેદ તલની વાત કરીએ તો પચીસોથી બે હજાર સાતસો એકતાલીસ રૂપિયા. તો મિત્રો, ઊંઝા માર્કેટ પછી આપણે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. વિડીયોમાં અંત સુધી બને રહેજો અને ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ખેડૂત મિત્રો, ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવમાં રાયડો નવસો અગિયારથી એક હજાર એક રૂપિયો, એરંડાના બજાર ભાવ અગિયારસોથી અગિયારસો સુડતાલીસ રૂપિયા, રચકા બાજરીની વાત કરીએ તો પાંચસો પચીસથી પાંચસો પચીસ રૂપિયા, અડદનો ભાવ અગિયારસોથી અગિયારસો રૂપિયા, મગની વાત કરીએ તો તેરસો સોતેરથી તેરસો સોતેર રૂપિયા, રાજગરો ચૌદસો એકોતેરથી એકવીસો એંસી રૂપિયા, બાજરીની વાત કરીએ તો ચારસો છપ્પનથી ચારસો ચોરાણું રૂપિયા, ઘઉં ટુકડામાં વાત કરીએ તો ચારસો બાણુંથી પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે ડીસા અને ઊંઝા માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ભાવની વાત કરી, પણ અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજના બજાર ભાવના વીડિયો તમને અમારા યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી જોવા રોજે રોજ મળી જશે. અને અમારો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.